સાબરકાંઠા જિલ્લામાં આવેલી સાબર ડેરીની બહાર થોડા સમય અગાઉ પશુપાલકોએ જોરદાર ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ પ્રદર્શન બાદ ક્યાંક પોલીસે લાઠીચાર્જ કર્યો હતો, ટીયર ગેસ છોડ્યો હતો અને આ ઘટનાની અંદર એક વ્યક્તિનું મોત થઈ ગયું હતું. પરંતુ ક્યાંક આ વ્યક્તિ છે એમના ઘરે Jignesh Mevani પહોંચ્યા હતા અને મેવાણી દ્વારા ખૂબ જ પ્રહારો છે તે તંત્ર અને સરકાર ઉપર પણ કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, ક્યાંક સત્તાધીશોને લઈને પણ અનેક એવી વાત કહેવામાં આવી છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સાબર ડેરીની અંદર પશુપાલકોને જે ભાવફેરની સમગ્ર વાત સામે આવી હતી ને એ બાદ તેમના દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. એ વાતને લઈને ગોપાલ ઇટાલિયા, કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ છે, એ બાદ ઘણા બધા નેતાઓ મેદાને આવ્યા હતા. પરંતુ ક્યાંક હવે Jignesh Mevani એ સીધા જ આક્ષેપો છે તે તંત્રના ઉપર કર્યા છે અને ખાસ કરીને ક્યાંક એવું પણ કહ્યું છે કે આ જે આદેશ છે તે કમલમ ગાંધીનગરથી આપવામાં આવ્યો છે. સૌથી પહેલા તો Jignesh Mevani ને સાંભળી કે તેમને વધુમાં આ વિષયને લઈને શું કહ્યું.
શું કહેશો ઈડર તાલુકાના
લૂંટ અને ભ્રષ્ટાચારનો અડ્ડો બનેલું ગુજરાતનું સહકાર કેન્દ્ર. આ સહકાર ક્ષેત્રની અંદર ખેડૂતો, પશુપાલકો, દૂધ ઉત્પાદકો કાળી મજૂરી કરીને, બહેનો વહેલી પરોઢે ઓઢીને જે કાળી મજૂરી કરીને આ સહકાર ક્ષેત્રને ધમધમતું રાખ્યું છે, એની અંદર નકરો સડો પેસી ગયો. ગયા વર્ષે સાબર ડેરીએ ભાવ ફરક, ભાવ વધારો જે અહીંના પશુપાલકોને, દૂધ ઉત્પાદકોને આપ્યો, એ જ માંગ લઈને, એનાથી વિશેષ કંઈ નહીં, એ જ માંગ લઈને સાબર ડેરીના દ્વાર ઉપર પહોંચેલા પશુપાલકો ઉપર અગાઉથી બોડીગાર્ડ, બાઉન્સરો, પોલીસનો કાફલો બોલાવી જાણે રાજ્ય સરકારનું સ્પષ્ટ ષડયંત્ર હોય, સાબર ડેરીનું જાણે આગોતરું આયોજન હોય કે એવો સીન ક્રિએટ કરો કે ખેડૂતો ઉશ્કેરાય, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિનું નિર્માણ થાય અને પછી એના બાણા હેઠળ ખેડૂતો પર તૂટી પડીએ. અને એ જ ધંધો સાબરકાંઠાની પોલીસે કમલમ અને ગાંધીનગર અને સાબર ડેરીના ઇશારે કર્યો અને જેનું પરિણામ આવ્યું કે ઈડર તાલુકાના ઝીંઝવા ગામના અશોકભાઈ ચૌધરી નામના યુવાનનું બહુ જ કરુણ મૃત્યુ થયું. હું માનું છું કે આ મૃત્યુ નથી, ફેલ જ જાય એ અગાઉથી ખબર હોય એ છતાં એક્સપાયરી ડેટ બાદનો ટીયર ગેસનો સેલ છોડવામાં આવ્યો. લોકોના કહેવા પ્રમાણે લગભગ 50થી વધારે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. તો આ દૂધ ઉત્પાદકો હતા, પશુપાલકો હતા, કોઈ આતંકવાદી હતા? હે ગુજરાતના ખેડૂતો, પશુપાલકોની ઉપર રાજ્યની સરકાર કેમ આટલી ચરબી કુદાવી રહી છે? તમારે ખેડૂતો વધારે એગ્રેસિવ થાય તેમનો અધિકાર છે. એગ્રેસિવ બી થાય, રોડ ઉપર ઉતરે, રસ્તા કરે, રોકવાના કામ કરે, ચક્કાજામ કરે, ટ્રેનો રોકે, બધું દેશમાં ખેડૂતો આંદોલન કરતા હોય છે. તો કોઈ પોલીસ એમની પર લાઠીચાર્જ કરવો, એમના હાથ પગ તૂટી જાય એ પ્રમાણે માર મારવા, એમની પર ટીયર ગેસના સેલ છોડવા, આ સ્પષ્ટપણે કમલમ અને ગાંધીનગરના ઇશારે થયું છે. અને એટલે હું માંગણી કરું છું કે પહેલાં તો અશોક ચૌધરી એમના પરિવારજનોને 1 કરોડનું વળતર ચૂકવવામાં આવે, રાજ્ય સરકારને ડેરી બંને દ્વારા 1 કરોડનું વળતર ચૂકવવામાં આવે.
એમનું જે મૃત્યુ થયું એ પ્રકરણમાં એક પ્રોપર ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન થાય, ગુનો દાખલ થવો જોઈએ. એના માટે જે પણ પોલીસકર્મી જવાબદાર હોય એમની ધરપકડ થવી જોઈએ. અને sabar dairy અને ભારતીય જનતા પાર્ટીની સરકાર 24 કલાકની અંદર દૂધ ઉત્પાદકો, ખેડૂતો, પશુપાલકો સાથે બેસી એમની તમામ ન્યાયી વાજબી માગણીનો સ્વીકાર કરી જે ભાવ ફરક આપવાનો છે તાત્કાલિક આપે. આ જો નહીં કરે તો સમગ્ર ઉત્તર ગુજરાતમાં એના ઘેરા પ્રત્યાઘાત પડવાના છે. આ હું કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ તરીકે નહીં, એક ઉત્તર ગુજરાતના નાગરિક તરીકે કહું છું. બનાસકાંઠામાં, પાટણમાં, અરવલ્લીમાં, સાબરકાંઠામાં, મહેસાણામાં રોષ ખૂબ છે. ખેડૂતો અત્યારે ભયંકર આક્રોશિત છે. મુખ્યમંત્રી જે પોતાને સંવેદનશીલ અને મૃદુ તરીકે ઓળખાવે છે, એમના પેટનું પાણી કેમ હલ્યું નથી?
જે પ્રમાણે તેમના આક્ષેપો મૂક્યા છે અને ખાસ કરીને જે સાબર ડેરીની બહાર ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, એની અંદર એક વ્યક્તિનું મોત થઈ ગયું હતું, એને સહાય ચૂકવવામાં આવી એવી પણ ક્યાંક વાત Jignesh Mevani દ્વારા કરવામાં આવી છે. એટલે ખાસ કરીને હવે આગામી દિવસમાં જોવાનું રહેશે કે સરકાર દ્વારા શું ખરેખર તે વ્યક્તિને કોઈ સહાય ચૂકવવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.